હલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અહીં એ માઇકોરાજાની વાત કરીએ તો ઘણી કંપનીના માઇકોરાજા આવે છે. તો આજે આપણે છે અજય બાયોટેક કંપની છે પૂનાની. હવે એનું અજય વામ એટલે કે માઇકોરાજા આપણે લઈ આવ્યા છીએ. જોકે હવે માઇકોરાજા વિશે કોઈ ખેડૂતોને સમજાવવું પડે તેમ નથી. માઇકોરાજાથી બધા ખેડૂતો વાકેફ થઈ ગયા છે કે ભાઈ, તંતુ મૂળનો વિકાસ કરવા માટે આપણે આ માઇકોરાજાનો કર્તવ્ય છે. તો આ અજય બાયોટેક કંપનીનું છે અજય વામ. તો આ અજય વામ છે, બીજી કંપનીના 250 ગ્રામ માઇકોરાજા અઢી અઢી વીઘામાં થાય છે, કોઈ આપે છે. એટલે આ અજય વામ છે, તો આ અજય વામ છે તેને આપણે તોડી અને અંદર છે તે બે પેકેટ નીકળશે. એ આ અજય વામ છે તેને તમે 2.5 વીઘામાં એક પેકેટ એટલે કે 100 ગ્રામ 2.5 વીઘામાં તમે ઉપયોગ કરી શકો છો. તો આ ડબ્બા છે, આ ડબ્બામાં બે પેકેટ નીકળે છે. તો આ એક ડબ્બાનો ઉપયોગ તમે 5 વીઘામાં કરી શકો છો અને આ એક પેકેટનો 2.5 વીઘામાં ઉપયોગ કરી શકો છો. તો અજય બાયોટેકનું અજય વામ એ આપણી પાસે અવેલેબલ મળી જશે. આપણો એગ્રો આવેલો છે ગઢડા સિનેમા રોડ ઉપર અને નીચે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે. તો અજય વામ લેવા માટે પધારો ગઢડા.